જીવનના અંતે જ્યારે માણસ પોતાના આખા જીવેલા વર્ષોને યાદ કરે છે, ત્યારે એની આંખોમાં ઘણા પળોના ચિત્રો તરવા લાગે છે. કેટલાક ચહેરા યાદ આવે છે જે દિલને ખુશી આપ્યા હતા, તો કેટલાક પ્રસંગો યાદ આવે છે જ્યાં માણસે અહંકારમાં કે ગુસ્સામાં જીવનની સચ્ચી ખુશી ગુમાવી દીધી હોય છે. અને એ જ સમયે માણસના હૃદયમાં અફસોસની આગ ભભૂકી ઉઠે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે આ અફસોસ કોઈ એક ક્ષણનો નથી, આ એ બોજ છે જે વર્ષો સુધી હળવેથી હળવેથી માણસના મનમાં ભરાતો જાય છે અને અંતે એ એટલો ભારે થઈ જાય છે કે શ્વાસ લેતા પણ મુશ્કેલી થાય છે. માણસ પોતાના જીવનમાં ઘણી બાબતોને આગળ ધપાવે છે અને ઘણી બાબતોને પાછળ મૂકે છે. એ પૈસા કમાવા પાછળ જીવનના સારા સંબંધોને બલિદાન આપે છે. પરિવાર સાથે વાત કરવા બદલે કામ પર વધુ ધ્યાન આપે છે. સંતાન સાથે રમવા બદલે ફોનમાં કે મીટિંગમાં વ્યસ્ત રહે છે. વૃદ્ધ માતા પિતાની આંખોમાં વાત કરવાની તલબ જોવા છતાં પોતાનું મહત્વપૂર્ણ કામ બહાનું બનાવી આગળ વધે છે. અને જ્યારે એ દિવસ આવે છે જ્યારે આ ચહેરા ફરી ક્યારેય નજર સામે નહીં આવે, ત્યારે દિલમાં વીજળી વેગે દુઃખ દોડે છે, પણ ત્યારે પાછા જઈને સમય સુધારવાની તક મળતી નથી. શ્રી કૃષ્ણ કહે છે કે અફસોસના બે મુખ્ય કારણ છે. એક છે જે કરવું જોઈતું હતું તે ન કરવું, અને બીજું છે જે ન કરવું જોઈતું હતું તે કરી બેસવું. માણસ જીવનના અંતે અફસોસ કરે છે કે તેણે પોતાના પ્રિયજનોને પૂરતો સમય આપ્યો નહોતો, જ્યારે એના દિલમાં પ્રેમ ભરેલો હતો, પણ એ પ્રેમને શબ્દોમાં કે કૃત્યમાં વ્યક્ત નહોતો કર્યો. એને અફસોસ થાય છે કે તેણે પોતાની ભૂલો સ્વીકારવામાં મોડું કર્યું, માફી માંગવા માટે દિલ નમાવ્યું નહીં, પોતાના અહંકારને છોડ્યું નહીં, અને આ અહંકારની ભીંત એના સંબંધો તોડી નાખી. જ્યારે માણસ પોતાની બેડ પર છેલ્લી સાલા શ્વાસો લઈ રહ્યો હોય છે, ત્યારે એની પાસે ના ઘરો, ના વાહનો, ના બેંકના બેલેન્સ એના મનને શાંતિ આપે છે. એના મનને તો માત્ર એ લોકોની યાદ શાંતિ આપે છે જેમને એણે સાચો પ્રેમ આપ્યો હતો અને જેમનો પ્રેમ એને મળ્યો હતો. પરંતુ એ યાદો વચ્ચે જો અધૂરી વાતો રહી જાય, તો એ યાદો કંટકો બની જાય છે. એ ક્ષણે માણસ વિચાર કરે છે, કાશ મેં મારા બાળકોને વધારે વખત ઝપટી લીધા હોત, કાશ મેં મારી પત્ની પતિ સાથે વધારે વાતો કરી હોત, કાશ મેં મારી માતા પિતાને કહ્યું હોત કે હું તેમને કેટલો પ્રેમ કરું છું. કૃષ્ણ કહે છે કે અફસોસ એ ત્યારે આવે છે જ્યારે માણસ પોતાનું જીવન બીજા લોકોની અપેક્ષાઓમાં જીવે છે, પોતાના સપનાઓને દબાવી દે છે, માત્ર દુનિયાને ખુશ કરવા પોતાના દિલની ઈચ્છાઓને અવગણી દે છે. જીવનના અંતે સમજાય છે કે દુનિયા તો ક્યારે પૂરી રીતે ખુશ થવાની નહોતી, પણ પોતાનું દિલ તો સંતોષથી ભરાઈ શકતું હતું, જો સમયસર પોતાના મનની સાંભળેલી હોત. એ ક્ષણે માણસને સમજાય છે કે એને પોતાના શોખ પાછળ દોડવું જોઈતું હતું, સંગીત શીખવું હોય તો શીખવું જોઈતું હતું, પ્રવાસ પર જવું હોય તો જવું જોઈતું હતું, જીવનની મજા લેવી જોઈતી હતી.
જીવનના અંતે અફસોસ થાય છે કે જે ખોટું કર્યું તેનું પ્રાયશ્ચિત ન કર્યું. કોઈનું દિલ દુભાવ્યું, પણ દિલથી માફી ન માંગી. ગરીબને મદદ કરી શકતા હતા, પણ બહાના બનાવી રોકાયા. પોતાની શક્તિ અને સંપત્તિનો ઉપયોગ માત્ર પોતાના સુખ માટે કર્યો, બીજાના કલ્યાણ માટે નહીં કર્યા. કૃષ્ણ કહે છે કે આ બધું અંતિમ પળોમાં મનને ચપકે છે અને એ દુઃખ કોઈ શારીરિક દુઃખ કરતાં પણ વધુ તીવ્ર હોય છે, કારણ કે એ મનની આગ છે. અફસોસનો એક મોટો ભાગ એ પણ છે કે માણસ પોતાનો ગુસ્સો કાબૂમાં ન રાખી શક્યો. નાના નાના વિવાદને મોટો બનાવી દીધો. ગુસ્સાના એક પળમાં એવા શબ્દો બોલી દીધા કે સંબંધ કાયમ માટે તૂટી ગયા. સમય જતાં સમજાય છે કે જે વાત માટે વિવાદ થયો હતો એ તો તુચ્છ હતી, પરંતુ એ વાતે જીવનના મહત્વના માણસને દૂર કરી દીધો. આ દુઃખ જીવનના અંત સુધી સાથ આપે છે. કૃષ્ણ ભગવાન કહે છે કે જો માણસ અંતે અફસોસથી બચવા માંગે, તો એને આજે જ પોતાના જીવનને બદલવાની શરૂઆત કરવી પડશે. પોતાના પ્રિયજનોને સમય આપવો પડશે. પોતાના પ્રેમને વ્યક્ત કરવો પડશે. માફી માંગવામાં વિલંબ ન કરવો જોઈએ. પોતાના મનની સાંભળવી જોઈએ અને બીજાના હિતમાં કાર્ય કરવું જોઈએ, કારણ કે અંતે માત્ર એટલું જ યાદ રહે છે કે તમે કેટલો પ્રેમ આપ્યો અને કેટલો પ્રેમ મેળવ્યો. જીવનનો અંત એ શિક્ષક છે જે શીખવે છે કે પૈસા, નામ અને પ્રતિષ્ઠા બધું છોડી જવાનું છે, પણ જે સારા કાર્ય તમે કરો છો, જે દિલોને તમે ખુશ કરો છો, તે જ સદા જીવે છે. તેથી આજે જ એ રીતે જીવો કે જ્યારે અંતિમ ક્ષણ આવે ત્યારે હૃદયમાં અફસોસ નહીં, પરંતુ સંતોષ રહે કે મેં મારું જીવન સાચે જીવ્યું છે. મેં પ્રેમ આપ્યો છે, મેં માફી આપી છે, મેં મદદ કરી છે, મેં જીવનના દરેક પળને પૂરેપૂરું માણ્યો છે. શ્રી કૃષ્ણનો સંદેશ સ્પષ્ટ છે: જીવનના અંતે અફસોસ ટાળવો હોય તો પ્રેમમાં કમી ન રાખો, સમય બગાડશો નહીં, માફી માંગવામાં અહંકાર ન રાખો, પોતાના સપનાઓને જીવવામાં ડરશો નહીં અને બીજાના સુખ માટે કામ કરવામાં કચાશ ન રાખો, કારણ કે અંતે જીવનનું સાચું મૂલ્ય એ જ છે. માણસના જીવનના અંતે સૌથી મોટો દુઃખ એ નથી કે એની પાસે પૈસા ઓછા છે કે એના ઘરમાં સુખ સગવડ નથી. માણસને અંતિમ સમયમાં જે અફસોસ ચભી જાય છે તે એ છે કે એણે જીવન સાચી રીતે જીવી જ નથી શક્યું. જ્યારે જીવનની સાંજ આવે છે અને શરીર થાકી જાય છે, ત્યારે મન એ બધા દિવસોને યાદ કરે છે જે પસાર થઈ ગયા પણ કદી પાછા નહીં આવે. ત્યારે સમજાય છે કે જે વસ્તુઓ માટે આખી જિંદગી દોડ્યા એમાં સાચો આનંદ તો જ હતો જ નહીં, પરંતુ સાચી ખુશી તો એમાં હતી જે નાની નાની પળોમાં મળી શકતી હતી, જે આપણે અવગણતા રહ્યા. શ્રી કૃષ્ણ કહે છે કે માણસે જન્મ લીધો છે તો મરણ નિશ્ચિત છે. આ જીવન નામનો પ્રવાસ થોડા જ દિવસનો છે અને આમાં આપણે જે કરીએ છીએ એ જ આપણો વારસો બની રહે છે. અંતે માણસને અફસોસ એ થાય છે કે એણે જે વાતો દિલથી કહેવી જોઈતી હતી એ કહી નહોતી, જે લોકોને મળવું હતું તેમને મળ્યા નહોતા અને જે ક્ષણો જીવી શકાતી હતી તેને પાછળ મૂકી દીધી હતી. રોજિંદા ચિંતાઓમાં માણસ એ વાત ભૂલી જાય છે કે સમયનો પ્રવાહ ક્યારેય પાછો વળતો નથી. જે દિવસ આજે છે એ કાલે સ્મૃતિ બની જશે.
જ્યારે અંતિમ શ્વાસ નજીક આવે છે, ત્યારે માણસને પોતાના જીવનનો અરીસો દેખાય છે. આ અરીસામાં પોતાનું સાચું ચહેરું દેખાય છે. ક્યાંક એમાં સંતોષની ઝલક હોય છે, તો ક્યાંક પસ્તાવાની છાયા હોય છે. ઘણા લોકો કહે છે, કાશ મેં મારા મનગમતા કામ કર્યા હોત, કાશ મેં દુનિયાને ખુશી આપી હોત, કાશ મેં પોતાના પ્રિયજનો સાથે વધારે સમય વિતાવ્યો હોત. પરંતુ એ કાશ શબ્દ જ એનો સૌથી મોટો દુઃખ બની જાય છે, કારણ કે સમય પૂરો થઈ જાય છે. કૃષ્ણ ભગવાન ગીતામાં સ્પષ્ટ કહે છે કે કર્તવ્ય કરતા રહેવું જોઈએ, પણ જીવન માત્ર કર્તવ્યમાં નહીં બંધાઈ જવું જોઈએ. જીવનમાં આનંદ પણ જરૂરી છે, પ્રેમ પણ જરૂરી છે, દયા પણ જરૂરી છે. જીવનના અંતે પૈસા કે ખ્યાતિ તમારી સાથે નહીં જાય. માત્ર એ યાદો જશે જે તમે લોકોને આપી છે. માત્ર એ સુગંધ રહેશે જે તમારા શબ્દો અને વર્તનથી અન્યના હૃદયમાં રહી ગઈ છે. માણસને મોટો અફસોસ એ પણ થાય છે કે એણે પોતાની આત્માને ઓળખી જ નહોતી. આખું જીવન શરીર અને દુન્યવી ઈચ્છાઓમાં પસાર કરી દીધું, પણ પોતાની અંદરના પરમાત્માને શોધવાનો સમય કાઢ્યો નહોતો. એણે પોતાનું સાચું સ્વરૂપ ઓળખ્યું નહોતું. એણે ક્યારેય શાંતિમાં બેસીને પોતાને પૂછ્યું નહોતું કે હું કોણ છું અને મને અહીં કેમ મોકલવામાં આવ્યો છું? શ્રી કૃષ્ણ કહે છે કે જે માણસ જીવનમાં આત્માને ઓળખી લે છે, એને અંતે કોઈ અફસોસ રહેતો નથી, કેમ કે એ જાણે છે કે એ પરમાત્માનો અંશ છે અને એના માટે મરણ માત્ર એક અવસ્થાનું પરિવર્તન છે. જ્યારે મૃત્યુનું ભાન થાય છે, ત્યારે માણસને સમજાય છે કે એણે પોતાના પરિવાર માટે કેટલું ઓછું આપ્યું. જીવનની દોડમાં સંતાનોના બાળપણની ખુશીઓ ચૂકી દીધી. માતા પિતાની સેવા માટે સમય નહોતો કાઢ્યો. મિત્રોના પ્રેમાળ આમંત્રણોને ટાળી દીધા કે હમણાં કામ વધારે છે, પછી મળીશું. પરંતુ એ પછી ક્યારેય આવ્યું જ નહીં. અંતે એ જ ખાલીપો ચભી જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે આ જગતમાં દરેક માણસે એકબીજાને પ્રેમ આપવા માટે મોકલવામાં આવ્યો છે, પણ આપણે જીવનભર પોતાને સાબિત કરવા અને બીજાથી આગળ નીકળવા માટે જ જીવતા રહીએ છીએ. અંતે જ્યારે શરીર થાકી જાય છે, ત્યારે સમજાય છે કે પ્રેમ અને કરુણા જ જીવનનો સાચો અર્થ હતો. આપણે જે દાન આપ્યું એ જ સાચું હતું અને જે પ્રેમ આપ્યો એ જ અમર રહ્યો. એક મોટો અફસોસ એ પણ થાય છે કે આપણે જીવનમાં સત્ય બોલવાની હિંમત નહોતી કરી. મનમાં જે હતું એ ખુલ્યા દિલે કહ્યું નહોતું. ક્યારેક બીજાના દિલ દુભાવવાની ભીતિથી, ક્યારેક પોતાના ફાયદાને બચાવવા માટે આપણે મૌન રહ્યા. પણ એ મૌન અંતે પસ્તાવાની ગાંઠ બની જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે સત્ય એ પ્રકાશ છે જે અંધકારને દૂર કરે છે. સત્ય બોલવું કઠિન છે, પણ અંતે એ જ આત્માને શાંતિ આપે છે. ઘણા લોકો કહે છે કે કાશ મેં ડર પર કાબુ મેળવ્યો હોત, કાશ મેં પોતાના સપના સાકાર કર્યા હોત. પરંતુ જીવનની વ્યસ્તતામાં અને સમાજના ભયમાં એ સપના અધૂરા રહી જાય છે. અંતે જ્યારે બધું સમાપ્ત થવા આવે છે, ત્યારે મન એ અધૂરા સપનાઓના ભાર નીચે દબાઈ જાય છે. કૃષ્ણ ભગવાન શીખવે છે કે જે પળ આજે છે એ જ સાચી છે. એમાં પૂર્ણતાથી જીવો.
દરેક સંબંધમાં પ્રેમ ભરો, દરેક ક્ષણમાં આભાર વ્યક્ત કરો, કેમ કે અંતે માત્ર એ જ તમને સાચી શાંતિ આપશે અને મરણ સમયે તમે કહેશો કે હા, જીવન સુંદર રીતે જીવ્યું. માણસના જીવનમાં સૌથી મોટું સત્ય એ છે કે એ કેટલો પણ દોડે ભાગે, કેટલો પણ સફળ બને કે કેટલું પણ ધન કમાય, અંતે તો એ દિવસ આવે જ છે જ્યારે તેને પોતાનું આખું જીવન પાછળ જોવું પડે છે અને મનના ખૂણામાંથી અફસોસના અવાજો ઉઠવા લાગે છે. આ અફસોસ એ જ છે જે શ્રી કૃષ્ણ ભગવાન આપણને પહેલેથી જ સમજાવી દેવા માગે છે કે તું એ રીતે જીવ કે અંતિમ ક્ષણે તને કોઈ વાત ખટકે નહીં. જીવનના અંતે માણસને જે અફસોસ થાય છે તે પૈસાની અછતથી નથી થતો, એ તો સંબંધોની ઉણપથી, અધૂરી વાતોથી, અણકહેલા પ્રેમથી અને વ્યર્થ ગયેલા સમયમાં થાય છે. જ્યારે માણસ જીવનના અંતિમ તબક્કામાં પહોંચે છે, ત્યારે એના મનમાં સ્પષ્ટ રીતે બધું દેખાવા લાગે છે. યુવાનીના દિવસોમાં જે બાબતોમાં એના માટે ખૂબ જ મહત્વનું લાગતું હતું, એ હકીકતમાં કેટલું નાનું હતું એ સમજાય છે. જેને લઈને એણે રાતોરાત ઊંઘ ગુમાવી, જેના માટે લડાયો કર્યો, પોતાનો ગુસ્સો પ્રિયજનો પર ઉતાર્યો, તે બધું કેટલું વ્યર્થ હતું એ સમજાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસને જીવન જીવતા વખતે જ આ સમજણ હોવી જોઈએ કે સમય અનમોલ છે, ગુસ્સામાં વેડફવાનો નથી, દ્વેષમાં સળગવાનો નથી. માણસને મોટો અફસોસ એ થાય છે કે એણે પોતાનું હૃદય ખોલીને પ્રેમ વ્યક્ત નથી કર્યો. જીવનભર સંકોચ રાખીને, પોતાનો પ્રેમ અને લાગણી અંદર જ દબાવી રાખીને અંતે જ્યારે એ કહેવા જાય છે ત્યારે સમય હાથમાંથી સરકી ગયો હોય છે. શ્રી કૃષ્ણની વાણી કહે છે કે પ્રેમ ક્યારેય અંદર દબાવી રાખવો નહીં, એ શબ્દોમાં કે કાર્યમાં વ્યક્ત થવો જોઈએ, કારણ કે કાલ કોણે જોયો છે? બીજો મોટો અફસોસ એ થાય છે કે માણસે પોતાને માટે સમય કાઢ્યો જ નથી. જીવનભર પરિવાર, કામ, સમાજ, ધંધો, નામ અને પૈસા માટે દોડ્યા કર્યા, પણ પોતાની આત્માને શાંતિ આપવાનું ક્યારેય યાદ આવ્યું નહીં. અંતે જઈને સમજાય છે કે સાચી ખુશી તો પોતાના અંતરાત્મા સાથેના સંબંધમાં છે, પોતાને જાણવામાં છે. શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં થોડો સમય પોતાની અંદર ઉતરવા માટે રાખ, નહીંતર અંતે બધું મળી જશે પણ પોતાને ગુમાવી બેસીશ. કેટલાક લોકોને અફસોસ થાય છે કે એણે જીવનમાં પોતાની સપના પૂરા કરવાનો પ્રયત્ન કર્યો જ નહીં. બીજાના કહેવા મુજબ જીવતા જીવતા, બીજાના સપના પૂરા કરતા કરતા પોતાનું જીવન વિતાવી દીધું. અંતે જ્યારે એ યાદ આવે છે કે હૃદયમાં એક આગ હતી જે ક્યારે બહાર આવી નહીં, ત્યારે એ અગ્નિ અફસોસના ધુમાડામાં બદલી જાય છે. શ્રી કૃષ્ણની ગીતા આપણને શીખવે છે કે સ્વધર્મમાં સ્થિર રહો, ભલે એ નાનો હોય, પણ એ જ જીવનને અર્થ આપે છે. માણસને અફસોસ થાય છે કે એણે માફ નથી કર્યું. દ્વેષ અને મનદુખને વર્ષો સુધી દિલમાં રાખીને એણે પોતાની શાંતિ ગુમાવી. અંતે સમજાય છે કે જે માફી આજે આપી દેતા તો મન હળવું થઈ જાય, એ માટે જીવનભર મન ભારું રાખ્યું. શ્રી કૃષ્ણ કહે છે કે ક્ષમા કરવું એ કમજોરી નથી, એ તો આંતરિક શક્તિ છે. દ્વેષ છોડીને હળવું મન લઈને જીવવું એ જ સાચી જીત છે.
અફસોસ થાય છે કે પરિવાર સાથેનો સમય ગુમાવ્યો. સંતાનોના બાળપણમાં કામની વ્યસ્તતામાં ગુમાવી દીધેલા ક્ષણો પાછા આવતા નથી. વૃદ્ધ માતા-પિતા સાથે બેસીને વાત કરવાની જગ્યાએ મોબાઈલ, મીટિંગ્સ અને પ્રવાસોને પ્રાથમિકતા આપવાથી ખાલીપણું રહી જાય છે. જ્યારે એ પ્રિયજનો નથી રહેતા, ત્યારે ખાલી ખુરશીઓ અને યાદો જ સાથી બની રહે છે. શ્રી કૃષ્ણ કહે છે કે સંબંધો જ જીવનનું સાચું ધન છે, તેને સાચવો, સમય આપો. માણસને એ પણ અફસોસ થાય છે કે એણે પોતાનો ગુસ્સો કાબૂમાં રાખ્યો નથી. નાની નાની બાબતોમાં બોલી ગયેલા કડવા શબ્દો અંતે સંબંધોને તોડી નાખે છે. એ શબ્દો પાછા ખેંચી શકાતા નથી અને અંતે જ્યારે માણસ પોતાને પૂછે છે કે એ સમયે શાંત રહી શક્યો હોત તો? એ અફસોસ બની જાય છે. શ્રીકૃષ્ણ ગીતામાં કહે છે કે જે માણસ ક્રોધના ઉછાળા સમયે પોતાને નિયંત્રિત કરી શકે છે, એ જ સાચો યોદ્ધા છે. માણસને અફસોસ થાય છે કે એણે પોતાનું આરોગ્ય બગાડ્યું. ધનની લાલચમાં, અનિયમિત જીવનમાં, તણાવમાં જીવતા જીવતા શરીરને સંભાળ્યું જ નથી. અંતે જ્યારે શરીર સાથ છોડવા લાગે છે, ત્યારે સમજાય છે કે સાચો આનંદ તો સ્વસ્થ શરીર અને શાંત મનમાં છે. શ્રીકૃષ્ણની વાણી કહે છે કે શરીર એ આત્માનું મંદિર છે, એને સાચવો તો જીવન પણ સુંદર રહેશે. જીવનના અંતે મોટો અફસોસ એ થાય છે કે એણે વર્તમાનમાં જીવવાનું શીખ્યું જ નહીં. ભવિષ્યની ચિંતા અને ભૂતકાળના પસ્તાવામાં જીવતા જીવતા આજનો દિવસ ગુમાવ્યો. અંતે જઈને સમજાય છે કે સાચી ખુશી આજની ક્ષણમાં છે. શ્રીકૃષ્ણ કહે છે કે તું ફક્ત કર્મ કર, ફળની ચિંતા છોડ, વર્તમાનમાં રહેજે, એ જ આનંદનો માર્ગ છે. કેટલાક લોકોને અફસોસ થાય છે કે એણે ક્યારેય પોતાના અંતરના પ્રશ્નોનો જવાબ શોધવાનો પ્રયાસ કર્યો જ નથી. જન્મ કેમ થયો? જીવનનો અર્થ શું છે? ભગવાન શું છે? આત્મા શું છે? માઇનસ આ પ્રશ્નોને અવગણીને માત્ર બહારની દુનિયામાં દોડ્યા કર્યા. અંતે જઈને ખાલીપો અનુભવાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે તું જીવનમાં ભૌતિક સફળતા મેળવજે, પણ આત્મજ્ઞાનના માર્ગે પણ ચાલજે, નહીંતર અંતે હાથે કશું નહીં રહે. અંતિમ ક્ષણોમાં માણસને બધાથી વધારે અફસોસ એ થાય છે કે એણે સમયનું સાચું મૂલ્ય સમજી નહીં. સમય ગુમાવી દીધો તો બધું ગુમાવી દીધું. એ માટે જ શ્રીકૃષ્ણ જીવન જીવવાનું શીખવાડે છે કે તું એ રીતે જીવજે કે અંતે તને કોઈ પસ્તાવો ન રહે. પ્રેમ વ્યક્ત કર, માફી આપ, પોતાના સપના જીવી લે, પરિવારને સમય આપ, આરોગ્ય સાચવ, ગુસ્સો કાબૂમાં રાખ, વર્તમાનમાં જીવ, આત્માને ઓળખ અને ભગવાન સાથેનો સંબંધ મજબૂત કર. માણસના જીવનના અંતે સૌથી મોટું સત્ય એ છે કે જે ગઈ ક્ષણ પાછી આવતી નથી, તે જ સૌથી કિંમતી હતી. શ્રીકૃષ્ણ કહે છે કે તું એ રીતે જીવજે કે આજે જો તારો અંતિમ દિવસ હોય તો પણ તું શાંતિથી આંખ મીચી શકે. જીવનમાં એ જ જીત છે કે જ્યારે અંત આવે ત્યારે તું હસીને કહી શકે કે હા, મેં સારું જીવ્યું. જો તું ઈચ્છે તો જીવનના અંતિમ ક્ષણો એ એક એવી ઘડી હોય છે જ્યાં માણસ પોતાના આખા જીવનના પાનાઓ મનમાં ફરી વળતો હોય છે. ક્યારેક આનંદથી ભરેલા પળોની યાદ આવે છે તો ક્યારેક એવા નિર્ણયોનો અફસોસ થાય છે જેને લીધે જીવનનું રૂપ બદલાઈ ગયું હોય છે. શ્રીકૃષ્ણ ભગવાન કહે છે કે જ્યારે આત્મા આ શરીર છોડવા માટે તૈયાર થાય છે, ત્યારે મનના દરવાજા સામે જીવનનો આખો ચિત્રપટ ચાલી જાય છે.
એ સમયે જે અફસોસ થાય છે, એ ખૂબ ગાઢ હોય છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસને સૌથી મોટો અફસોસ એ થાય છે કે જીવનમાં જે પ્રેમ આપવો હતો એ આપ્યો નથી. માણસ પોતાના વ્યસ્ત જીવનમાં ધન લાભ માટે દોડતો રહે છે, નામ પ્રતિષ્ઠા માટે સંઘર્ષ કરતો રહે છે, પણ પોતાના પરિવારના સભ્યો સાથે મનથી વાત કરવાનું ચૂકતો રહે છે. સંતાનો સાથે રમવા, પત્ની સાથે મન ખોલીને વાત કરવી, વૃદ્ધ માતા પિતાને પોતાની નજીક બેસાડી તેમને પોતાના હૃદયની વાત કહેવી, આ બધું જીવનના ભાગદોડમાં રહી જાય છે અને જ્યારે અંત આવે છે ત્યારે એ ખાલીપણું અંદરથી ચભકતું રહે છે. બીજો મોટો અફસોસ એ હોય છે કે જીવનના સચ્ચા હેતુને સમજ્યા વગર દિવસો પસાર કર્યા. માણસ ભૂલથી માને છે કે સુખનો સ્ત્રોત બહારની વસ્તુઓમાં છે. તે પૈસા, ઘર, જમીન, વાહન, ખ્યાતિમાં સુખ શોધે છે. પણ અંતિમ ક્ષણે સમજાય છે કે આ બધું તો પાછળ રહી જવાનું છે, આત્મા તો નિર્વસ્ત્ર જવાનો છે. ત્યારે કૃષ્ણ કહે છે કે જીવનના પ્રવાસમાં સાચું સુખ તો આત્માને ઓળખવામાં છે અને એ ઓળખવાની તક ઘણા લોકો ચૂકતા રહે છે. માણસને અફસોસ થાય છે કે પોતાના મનના ડર અને શંકાઓના કારણે જે સપના જોયા હતા તે પૂરા કર્યા નથી. પોતાની પ્રતિભા વિશ્વને આપવાની જગ્યાએ બીજા શું કહેશે એના ભયથી ઘણી ઈચ્છાઓ દબાવી દીધી. એ ક્ષણે એ સમજાય છે કે જો થોડું સાહસ કરેલું હોત તો જીવન અલગ હોઈ શકતું. પણ સમય પાછો આવતો નથી અને એ ખાલી હાથની લાગણી અંતિમ શ્વાસને વધારે ભારરૂપ બનાવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે ઘણીવાર માણસને અફસોસ એ થાય છે કે જિંદગીમાં માફ નથી કર્યું. પોતાની સાથે અન્યાય કરનારને દિલથી માફ કરવાની શક્તિ નહોતી અને એના કારણે મનમાં કડવાશ ભેગી થતી રહી. અંતે આ કડવાશ આત્માને ભારરૂપ બને છે. જો જીવનમાં જ બધાને ક્ષમા કરી દેવામાં આવે તો અંતિમ ક્ષણે મન હળવું બની જાય છે. જીવનના અંતે એક મોટું પસ્તાવાનું કારણ એ પણ બને છે કે માણસે પોતાના આરોગ્યને અવગણ્યું. વ્યસ્તતામાં શરીરનું ધ્યાન રાખવાનું ચૂકી ગયો. બીમારીઓને અવગણતો ગયો અને જ્યારે શરીર નબળું પડી ગયું ત્યારે સમજાયું કે સ્વાસ્થ્ય વગરનો સમય તો પીડા સમાન છે. કૃષ્ણ કહે છે કે શરીર એ આત્માનું મંદિર છે, તેને અવગણવું એ પોતાને નુકસાન કરવાનું છે. કેટલાકને અફસોસ થાય છે કે જિંદગીના અમૂલ્ય સમયને ઝઘડા, ઈર્ષ્યા અને સ્પર્ધામાં બગાડ્યો. પોતાની ઊર્જા એવી બાબતોમાં વાપરી જેનો અંતે કોઈ અર્થ નહોતો. જ્યારે અંત નજીક આવે છે ત્યારે સમજાય છે કે એકબીજાને પ્રેમ આપવો એ જ સૌથી મોટી જીત છે. કેટલાને પસ્તાવો થાય છે કે જીવનમાં પ્રકૃતિ સાથેનો જોડાણ ગુમાવ્યો. ગામના ખેતરોનો સુગંધ, પંખીઓનો કલરવ, નદીનો સંગીત, આ બધું માણવાનું રહી ગયું કારણ કે શહેરની ભીડમાં ફસાઈ ગયા અને કુદરતનો સંગ એ અંતે તરસ જેવો લાગે છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસને અંતિમ ક્ષણે એ પણ અફસોસ થાય છે કે પોતાના અંતરના અવાજને સાંભળ્યો નહોતો.
જીવનમાં અનેકવાર મનના અંદરથી કોઈ સંદેશ આવ્યો હતો કે આ માર્ગે જા, આ કાર્ય કર, પરંતુ બીજા લોકોના દબાણમાં અથવા પોતાના અહંકારમાં એ અવાજને અવગણ્યો. અંતે સમજાયું કે એ અવાજ તો પોતાનો સાચો માર્ગદર્શક હતો. એક મોટું પસ્તાવાનું કારણ એ પણ છે કે માણસે ભૌતિક સંપત્તિ તો ઘણી બનાવી, પણ માનવતા ગુમાવી. અંતે જ્યારે આંખો બંધ થવાની હોય છે, ત્યારે એ સમજાય છે કે જે સંપત્તિ પર ગર્વ હતો એ તો પાછળ રહી જશે, પણ જે ભલાઈ કરેલી હોત એ જ આત્મા સાથે ચાલે છે. શ્રીકૃષ્ણ કહે છે કે જો જીવનમાં રોજ એ રીતે જીવાય કે આજે જ અંતિમ દિવસ છે, તો કોઈ અફસોસ રહેતો નથી. આજે જે પ્રેમ આપવો છે એ આપી દો, જે ક્ષમા કરવી છે એ કરી દો, જે સત્ય બોલવું છે એ બોલી દો, જે સપનું જોવું છે એ માટે પગલું ભરી દો, કારણ કે આવતીકાલ કોઈએ જોઈ નથી. અંતિમ ક્ષણે માણસને અફસોસ થાય છે કે જે આનંદ નાના પળોમાં હતો તે માણ્યો નહોતો. વરસાદમાં ભીંજાવું, બાળકના હસવામાં રમવું, વૃદ્ધ માતાની વાતો સાંભળવી, આ બધું જીવનની સાચી સંપત્તિ છે. પણ એ ભૂલાઈ જાય છે, કારણ કે મન ભવિષ્યની ચિંતા અથવા ભૂતકાળના અફસોસમાં અટવાઈ રહે છે. કૃષ્ણ કહે છે કે અફસોસથી બચવું હોય તો જીવનમાં સજાગ થવું શીખો. પ્રેમને પ્રથમ સ્થાન આપો, ભયને નહીં. સત્યને જીવવાનું સાહસ રાખો. કડવાશ છોડો, માફ કરવું શીખો અને આત્માને ઓળખવાનો પ્રયત્ન કરો, કારણ કે અંતે જે સાથે ચાલે છે એ આત્માનો પ્રકાશ છે, બાકી બધું પાછળ રહી જાય છે. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.